જય હિન્દ મિત્રો, જો આ બોરિંગ બગડ્યો હો, ટ્યુબવેલ અમારું બોરિંગ ગયું હોય તો ગોરી લાયા છે ખોલવા માટે. અમારે જે ટ્યુબવેલ ખોલવાનો હોય ને ગોળી કી છે. હવે મથીન ખેડૂતના 2 રૂપિયા ભેળા થાય ને એટલે કોઈ તો ટ્યુબવેલનો ડખો આવે, કોઈ તો ગમે એવો ડખો આવે. હવે ખોલવાના 6,000 રૂપિયા, ખાલી એક વખત ખોલપીટ કરે 6,000 રૂપિયા લઈ જાય. લાઇટ આપણી, બધું આપણું. હવે આ કહેવાનો મતલબ મારો એવો હતો કે એક વચ્ચે મેં એક ફેસબુકમાં એક વાંચ્યું હતું, કોઈ મહેતા કરીને ચિયો હતો. હવે એ એવું કહેતો હતો કે સરકાર આટલી આટલી બધી સબસિડી આપે છે, આટલા આટલા બધા પૈસા આપે સરકાર, એમ કે ખેડૂત આટલા બધા ટ્રેક્ટરમાં સબસિડી આપે છે ને ઓમાં સબસિડી આપે છે ને, એટલે એમ કે ખેડૂતની બૂમો ખોટી છે. એટલે મારે નાલાયકને જો મારા એ ગ્રુપમાં છે નહીં, એટલે કે ઉપર તારા બાપાના ખર્ચા ઘણા, એટલે ખબર પડે કે આ ખેડૂતને ત્યાં જીવે છે. તમે દિવસો તમારા ક્ષેત્રમાં વાપવું નહીં, બેઠા બેઠા ઓફિસમાં રડવું અને પૈસા ભેળા કરવા. આ એક વખત ખોલિંગ આલે એટલે 6,000 રૂપિયા. પછી મોટર ખાલી જે અંદર મોટર આવે છે ને, એચપી હોર્સ પાવર ઉપર જે મોટર આવે છે એ બોધવાના ખાલી લગભગ 30થી તે 50,000 સુધીની રેન્જમાં હોય છે. અને જો મોટર ભરી ગઈ તો એ વાત જે નવી મોટર લાવો ને 1.5થી 1.75 લાખ, 2 લાખ સુધીની રેન્જની. હવે આ બધો ખર્ચો ખેડૂતના માથે જ હોય, એમાં તો કશું કોઈ નહીં, સરકાર તો ના લે કે. હવે આ પાણી ઊંડે ખેંચવાનો ખરો ને, આ કેનાલો નહીં આ બાજુ, અમારા બાજુ કેનાલો નહીં શું પછી રિચાર્જ છે, પછી એટલું બધું પાણી રહે નહીં, એટલે બધા ટ્યુબવેલ હોય. મારા ગામમાં લગભગ ઘણા બધા 90 ટ્યુબવેલ હશે, 1000 ફૂટથી 1200, 1200. પણ કહેવાનો મતલબ કે જે આવા જે પાછા એ કોઈક અધિકારી છે પાછો, જેને દીરોને ખબર નહીં પડતી એ બેસી જાય ખુરશીઓમાં અને નિવેદન એવા આલે કે તમારા આ કરાય ને આ કરાય ને. હવે આ ખર્ચો કેટલો પોકા, કેબલ ખરો ને, આ કેબલ લેવા જોઈએ તો કેટલી કિંમત છે. એટલે અમારે તો વાકણ બધું શું છે, ખેડૂતને તો માનો કે અત્યારે આમાં મગફળી ચૂંટવાનો સમય થયો, જો વાદળો તૈયાર થઈ ગયો, મગફળી વાવતા તકલીફ હતી ને ચૂંટતા તકલીફ થાય. અને કોઈને ફરિયાદ કહે તો આખો દાડો એમ જ કહે કે ભાઈ આ તો ખેડૂતોને તો આ તો મફત માગવાની ટેવ પડી છે. બસ આવી વાતો બધી. એટલે તમે ગમે એ કરજો, ચાની કેટલી કરજો, ચોક પરોઠા ભાખરી બનાવવાનો ચોક શીખજો. બાકી આ ધંધો ખેતીનો કોઈ કે ખેતી કરવી છે ભૂલથી ના કરતા ભાઈ. વાતો બધા બાપ દાદાનો ધંધો એટલે પકડી રાખજો, બાકી એમાં કશું કોઈ મળતા નહીં. કોઈ એમ કે હું ખેતીમાં કરું, હા મોટી જમીન હોય તો કમાય, બાકી ટૂંકી જમીનો ખરી ને એમાં તો બધી ગોડાના વાતો કરો બધા. હા એટલા બધા ખર્ચા, એટલે બધું મેન્ટેનન્સ થતું હોય ને કે ન પૂછો વાત એમ. ઓનું 12 મહિના નહીં હોય તો બોરિંગનું 6 9 6 54, 60-70 હજાર ખાલી ટ્યુબવેલનું બિલ આવે. એટલે હવે કશું હાથમાં ના આવે. જય હિન્દ, જય ભારત.